76મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કુતિયાણા ખાતે કરવામાં આવી હતી. કલેક્ટર SD ધાનાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લામાં 76મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કુતિયાણા ખાતે કરવામાં આવી હતી. કલેક્ટર ધાનાણીના અધ્યક્ષસ્થાને યોજાયેલા ધ્વજવંદન સમારોહમાં કલેક્ટરે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી જિલ્લાના નાગરિકોને સંબોધન કરતા જણાવ્યું હતું કે સ્વતંત્ર સેનાનીઓ, શહીદો અને રાષ્ટ્રવિભૂતિઓના જીવનમાંથી પ્રેરણા લઈને દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે હરહંમેશ કાર્યરત રહીને સમર્પિત થઈએ. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સહિત સૌ ક્રાંતિવીરોએ બતાવેલા માર્ગ રાષ્ટ્રના વિકાસ માટે આપણે આપણું યોગદાન આપીએ અને આપણા કર્તવ્યોને પણ સમજીએ. તેઓએ કહ્યું કે ગુજરાત સાંસ્કૃતિક વિરાસત સાથે વિકાસમાં અગ્રેસર છે. વિકસિત ભારતના સંકલ્પમાં સૌ સહભાગી થઈએ. આપણે સ્વતંત્ર રીતે હરીફરીએ છીએ, મુક્ત છીએ અને પ્રજાસત્તાક રાષ્ટ્ર એ આપણું ગૌરવ છે અને તેના મૂળમાં આપણું બંધારણ છે. કલેક્ટરે આ તકે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સૌ મતદાન કરે તેવું જણાવી લોકશાહીનો પર્વ ઉજવવા પણ હિમાયત કરી હતી. આ તકે કલેક્ટરે પોરબંદર જિલ્લાની ઐતિહાસિક પ્રવાસન સંસ્કૃતિ વિરાસતો જણાવી મહાત્મા ગાંધીની જન્મભૂમિ અને ભગવાન શ્રી કૃષ્ણના સખા સુદામાની નગરી, પક્ષી વસાહતો, માધવપુરનું મહત્વ અને પોરબંદર જિલ્લાએ દેશ દુનિયામાં જે ગૌરવ વધાર્યું છે તેની વિગતો આપી હતી. કલેક્ટરે પરેડ નિરીક્ષણ કર્યું હતું અને પોલીસ જવાનોને તેમજ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરનારા વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. આ તકે પોરબંદર જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મયોગીઓને પણ કલેક્ટર અને અન્ય મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. પ્લાટૂન કમાન્ડર RD Chauhan અને સાંસ્કૃતિક કૃતિના શ્રેષ્ઠ દેખાવ કરનાર સાંસ્કૃતિક પરફોર્મિંગ આર્ટ પોરબંદરના કલાકારોને બિરદાવવામાં આવ્યા હતા. કેજીબીવી મણિયારા અને ગૌસેવા મહેરરાસ મંડળી કોટડાની કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓ અને યુવાનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી ઠક્કર, SP Jadeja, નિવાસ અધિક કલેક્ટર JB વદર તેમજ DYSP સહિતના પોલીસ અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, આરોગ્ય કર્મીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મયોગીઓ અને જિલ્લાના તેમજ કુતિયાણાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
ભારતના વિકાસનું એક શિરમોર પીછ કહી શકાય એવું આપણું આ ગુજરાત રાજ્ય છે. ભારતમાં અનેક ક્ષેત્રે પ્રગતિ અને ઉન્નતિ થઈ રહી છે. આપણે સૌ એમના સાક્ષી છીએ. વિકસિત ભારતના સંકલ્પમાં આપણું સૌનું યોગદાન ખૂબ જ જરૂરી છે. આપણું ગુજરાત રાજ્ય પણ વિકાસ ક્ષેત્રે દેશમાં અગ્રેસર છે. ગુજરાતમાં અનેક સામાજિક સંસ્થાઓ, લોકો બધા ભેગા થઈ અને એક સેવાઓને અગ્રેસર આપી વિકાસના નવા આયામો સર કર્યા છે.
આપણા પોરબંદર જિલ્લાની વાત કરીએ તો જિલ્લાનું પૌરાણિક, ઐતિહાસિક, પુરાતત્વીય, પ્રવાસન, પ્રાકૃતિક સૌંદર્ય અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ ખૂબ અનેરું મહત્વ છે. અયાચક વ્રતધારી કૃષ્ણ સખા ભક્ત સુદામાની તપોભૂમિ છે. પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે અને યુવાનોના પથદર્શક સ્વામી વિવેકાનંદની કર્મભૂમિ છે. આવું ગૌરવ ધરાવતો પોરબંદર જિલ્લો 3 તાલુકાનો નાનો હોવા છતાં પણ દેશ અને વિશ્વના નકશામાં અનેરું સ્થાન ધરાવે છે. આપણે સૌ જાણીએ છીએ, રાજ્ય સરકારની જાહેરનામાથી તારીખ 2 ઓક્ટોબર 1997ના રોજ આપણો પોરબંદર જિલ્લો જુનાગઢ જિલ્લામાંથી વિભાજન થઈને અસ્તિત્વમાં આવ્યો છે અને લગભગ અઢી દાયકા ઉપરાંતની આ વિકાસ યાત્રામાં જિલ્લાએ નવા વિકાસના સીમાચિહ્નો સ્થાપિત કર્યા છે.